નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
કદી ન સોચ્યું હોય, કદી ન વિચાર્યું હોય, અગર કદી ન કલ્પ્યો હોય એવો જન પ્રતિસાદ આ વાવને ઓગણે તમે આપવા માટે પધાર્યા છો. તમને લાખ લાખ ધન્યવાદ છે. છેલ્લે છેલ્લે રોઈટા કે સિસોદરાથી કરી, રાગાનેશરા કે દૈયબથી કરી, આ બાજુ ઠેઠ મીઠા કે ત્યાં ઊંડાઈથી કરી અને એક એક ગામમાંથી આ બસો ગામોમાંથી આજે એક એક ગાડી, બે બે ગાડી આ તમને અમે બોલાવવામાં ત્રીજી ચોથી વખત તમે આયા છો. આકોલી આયા ત્યારે આ જનસભા હતી, બે વખત બાબરમાં પણ કાલે હતી અને આજે વાવના ઓગણે છે. ધન્યવાદ છે તમને. મને લાગે છે કે તમને જોયા પછી એમ દેખાય, વડીલોને જોયા પછી કે હવે મારે શું કરવાનું છે, જીત થઈ જ ગઈ. આ જિંદગીનો કોઈ ભરોસો નથી, આ પદનો સવાલ નથી, ખુરશીનો સવાલ નથી. આજે આટલી ઉંમરે ગંગારામ બા મોટિયાર થઈને ફરે છે, લાલજીભાઈ મારા દોડતા, જામાભાઈ દોડતા, દેવજીભાઈ, આ બધા બેઠેલા એ મારા વડીલો, સર્વ સમાજના આગેવાનો, અમારી બહેનો પણ આજે આવી છે આશીર્વાદ આપવા માટે. ગરીબ સમાજની બહેનો આખો દી મહેનત મજૂરી કરી હશે, તેમ છતાં આશીર્વાદ છત્રી કોમ આજે આપણી વચ્ચે. અગાઉના આપતા ઘણી વાતો કરી, મને લાગે દરરોજ તમને એની વાત શું કહું, પણ હદ કરી નાખી તમે હો. છક્કા છોડાઈ દીધા, છક્કા. યાની જીભો લપસે છે, શું બોલવું એનું ભાન નથી સાહેબ. ધન્યવાદ છે વાવ સોઈ ગામને, બાબરની જનતાને લાખ લાખ ધન્યવાદ. કાલે જે થવું હોય તે મળતા સારું છે. મર્યાદાને માપ છોડીને આપણા સન્માનીય માણસો જો પોતાની મર્યાદા ખોતા હોય, અસત્યનો આશરો લેતા હોય અને આ બધાને એમ કે હું સસ્પેન્ડ કરી નાખું. અમારા ચાર જણાને સસ્પેન્ડ થતો હતો, તમે સસ્પેન્ડ થઈ જવાના. અને તો યાદ કરજો, માવજી સતરા બોલે છે. સમજો છો તો તમારા મનમાં તમે તો માલ ખાધો છે અને મેં મજૂરી કરી છે. આ મારા યુવાનો તમારા માટે રખડ્યા છે. તમે કેને સસ્પેન્ડ કરો છો? ભાઈ દેવજીભાઈ કીધું તમારા થોભલો ને વળીઓ કાઢીને આંકડાના ડીરા ઉભા કર્યા છે, કેટલાથી ચાપરો હેડ છે? હદ થઈ ગયો. હું પહેલે કહેતો કે ચૂંટણી નથી, યુદ્ધ છે. મા ધર્મ યુદ્ધ છે. પણ તમે હિંમત ના હારતા. પાંડવા પાંચ હતા અને કૌરવો હોત. આજે મારો નાનામાં નાનો માણસ એ સત્યનો આશરો લઈને નીકળ્યો છે. એને કોઈ સ્વાર્થ નથી, કોઈ પદ જોઈતું નથી, કોઈ કોઈ સ્વાર્થ નથી, માત્ર માત્ર એની ભાવનાથી એને માણસ બેઠો છે. તમારી લારે ફરનારા, તમારા લોન ઉતારનારા હકીકતમાં ક્યાંક ને ક્યાંક લમણો વાળીને જોજો કે એના સ્વાર્થ માટે ફરતો હશે. અમે આ પ્રજાને પ્રેમ આપ્યો છે. પચાસ પચાસ વર્ષથી ભેળા રહ્યા છીએ. શરૂઆતમાં એક વખત ખેડૂતો ઉપર આફત આવી, લેવીનો કાયદો આવ્યો, પાટે સીલ મારવાના થયા, કોઠિયા ઉપર સીલ મારવાના થયા, ત્યારે વાવમાં આવી સભા બોલાવી હતી. વાવની મામલતદાર જૂની ઓફિસની સામેના ભાગમાં. અને કહો તો આજે આ સભા જોઉં છું, બાકી કોઈ વાવમાં સભા ભરી જ નથી. આ સુરીપુરી ધરતી છે. આ ધરતી ઉપર પાળિયા પૂજાય છે. આનો ઇતિહાસ લાંબો છે, એ તમને નહીં કહું, પણ આપણે મારે એક વિનંતી કરવી છે કે લાલજીભાઈ, જામાભાઈ, દેવજીભાઈ, મેં તો અપક્ષ ફોર્મ ભર્યું છે તે દિવસ ખબર છે મને, અને અમારી પાસે કોઈ હતું નહીં. લે શું પત્રકારો પૂછે કે તમને બધાને સસ્પેન્ડ કર્યા, પણ સસ્પેન્ડ શેના માટે કર્યા? અમે તો હવે છાતીએ સસ્પેન્ડ થવા નીકળ્યા હતા, શહીદ થવા માટે. હોમી છાતીએ એ છેતરવા બેઠા હતા અમને, મારી પ્રજાને છેતરવા બેઠા હતા, આ પ્રજાને ગુલામ કરવા બેઠા હતા. અને એટલા માટે સાહેબ એક સેકન્ડની અંદર બીજું ફોર્મ ભરી દીધું. લ્યો, મેન્ડેટ રાખો, દિલ્હી અમે જાઓ. મેન્ડેટ મારી પ્રજા પાસે છે. એ પ્રાંત ઓફિસમાં બધાની હાજરીમાં કીધું હતું. મેન્ડેટ ક્યાં છે તમને બતાવશું. આ ચેલેન્જ છે આપણી સામે, પડકાર છે. હાર જીતનો સવાલ નથી. ભાઈ હારે એનો વાંધો નથી, ભાભીનો મસ્કોટ ભાગવો છે. હું તાલુકાની છત્રી કોમને કહું છું સાહેબ, જે માણસો ખભે બેહારીને ફર્યા હોય એને જ્યારે આ પ્રક્રિયા હોય એની કલ્પના તમે નહીં કરી શકો. આ દુનિયામાં આપણી કહેવત છે, કેટલી પ્રજાને ગુલામ બનાવી દીધી. મેં અગાઉ તમને વાત કરી, એ બે ચારના કે અમારા ભગવાન ને બાકીના અમે અમારા પ્રજા, ઈયોના ઈ અમે ગુલામ. આ પ્રજાથી તમે ઉજળાશો. આ પ્રજા ન હો તો આપણી કોઈ સેકડીને લેતું હોય. બધા પત્રકારો કે સાહેબ પાટીલ સાહેબને તમે કેમ આવું કીધું? કોઈ ખોટું કીધું? આજે કહું છું ને પાર્ટી વાળાને, પાટીલ સાહેબને કે આ મારી વાવની પ્રજા મસ્કોટ ભાગી નાખવાનો છે તમારે. રાવણનો જે અહમ હતો ઉતરી ગયો તો ઉતરી જશે. વાત કરવી છે રામની, કામ કરવું છે રાવણનું. રામ લંકા પર વિજય કર્યો ત્યારે રામ રાજ કરવા રહ્યા હતા. લક્ષ્મણને રાખ્યો તો, ભરતને મેલ્યો તો, કેને મેલ્યો? રાવણના ભાઈએ સત્યમાં સાથ આપ્યો તો એને મૂક્યો. ત્યારે તો કે બધું હું ઓઈએ મું ઓઈએ મું ઓઈએ મારો ઓઈએ મારો ઓઈએ મારો. સત્ય કહેજો સાહેબ, સંતોષ હોય માણસને હદો એની.
એટલા માટે આપણે વિનંતી કરું છું કે તમે અનેક અફવાઓથી ચેતજો, નકા પૈસા મરાઈ નાખશો. કે હવે એ અસત્યને માર્ગે હેડ્યા બરા. એ આજની સભામાં પણ જે જૂઠું બોલી રહ્યા છે, નાના છોકરાને શરમ આવે પ્રક્રિયા. આપણી સભા થઈ એટલે જેમ લાલજીભાઈ કીધું એમ બીજી સભા આડી ગોઠવી દીધી. છતાં આ અવધિ રોકણી કોઈને દબાવે છે, ડરાવે છે. ભાઈ નવાપુરા વાળો ભાઈ આવ્યો છે રોંગર, એને ગઈકાલે કે એમને દબાયો કે તમારી નોકરી એસી તેસી, આ મારું રાજીનામું પડ્યું. આ દુનિયામાં ધરતી પર મર્દ માણસો છે છે. આવી જા, આ બાજુ આવી જા સરદાર, આવી જા, આવી જા, આવી જા, આવી જા. તમે એક માવજીને કચડવા માંગતા હશો, આ વાવની ધરતીમાં આવા અનેક માવજી તૈયાર થશે. જે સરદાર સાહેબ લડતા લડ્યા હતા બારડોલી અંગ્રેજો અમે, એવી લડતા ભાઈ લડ્યો છે. એ ડેરીના ચેરમેન બની ગયા એટલે માલિક બની ગયા એમ. ડેરીના માલિક તો આ બેઠા છે. આ કેટલા વર્ષથી નોકરી કરતા? ત્રણ વર્ષથી ડેરીમાં નોકરી કરતા હતા. એને વ્યાજબી લાગ્યું, એને કીધું મારે સમાજ ભેળો, મારા ગોળ ભેળો, મારી પ્રજા કેમ મારે કરવું છે, તો કે આ નહીં કરી શકો. એમણે મોઢે વાત સાંભળવી છે. આવા અવાજ બેસી ગયો છે. હું કહું, આ મર્દને દીકરે કીધું કે મારે નવાપુરાના પટેલ છે, પૂંજાભાઈ ગામના સરપંચ એમનો દીકરો છે આગેવાનો. તો કે પહેલે ફેરે તમે આમ કરતા હતા, આ ફેરે આમ કરો છો, તમારે નોકરી કરવી છે નથી કરવી? જાણે માલિકીની પેઢી હોય એમ. એને નોકરીનું રાજીનામું આપ્યું, ધર્યું છે સાહેબ, માથું ધરી દીધું છે. અને ડરાવવાની કોશિશ.
સાહેબ, આપણે આપણે હકીકતમાં પ્રક્રિયા તાલુકાને વિનંતી કરું છું, તમે કદી ડર્યા નથી અને આપણે ડરવાના નથી. આ ભાઈને લાખ લાખ ધન્યવાદ આપું છું.